નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 8/5/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1390થી 1570 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1530 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1480 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1380થી 1561 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 834થી 1511 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1521 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1494 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1511 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1275થી 1505 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1540 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1155થી 1300 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1440 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1546 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1480 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1481 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1480 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1521 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1053થી 1315 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1021થી 1211 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.